નમસ્કાર દોસ્તો, છેલ્લા દસેક વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર કેન્દ્રમાં છે ત્યારથી આમ આપણે જોઈએ ને તો ભારતીય જનતા પાર્ટી જ્યારે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે એમના એક પણ નેતાના મોઢે તમે સારું શિક્ષણ, સારી આરોગ્યની સુવિધા, બેરોજગારને નોકરી, રોડ રસ્તાઓ સારા, જનતાને મળતી સુવિધાઓ વિશે ક્યારે આ લોકો વાત નહીં કરે. એ લોકો ફક્ત વાત કરશે ધર્મ બચાવવાની. ધર્મ ખતરામાં છે, ધર્મને બચાવવો ખૂબ જરૂરી છે. કારણ કે એમની પાસે કોઈ મુદ્દાઓ રહ્યા નથી. એમને ખબર છે કે અમે ધર્મ વિશે વાત કરીશું તો ભારત દેશની જનતા એવી છે કે પોતાના ધર્મને બચાવવા માટે એક આંધળી દોટ મૂકશે. પછી ભલે ને એમના ઘરમાં ખાવાના પણ ફાફા હોય, પણ તમને ધર્મના નામની રાજનીતિ કરાવી કરાવી આ લોકોએ દેશની અંદર કેટલો ભ્રષ્ટાચાર કર્યો, કેટલી મોંઘવારી કરી એ કોઈને ખબર છે? અને કદાચ ખબર હોય તો તમારું ધ્યાન ભટકાવવા માટે આ લોકો વારંવાર તમને કહેશે કે ધર્મ ખતરામાં છે, ધર્મને બચાવવો જરૂરી છે. અત્યારે આપણે ફેસબુકની અંદર જોઈએ તો ભારતીય જનતા પાર્ટીના IT સેલવાળાના કેટલા બધા અસંખ્ય એકાઉન્ટ છે. કાં તો યોગી આદિત્યનાથનો ફોટો હોય, કાં તો નરેન્દ્રભાઈનો ફોટો હોય, કાં તો નવનીત રાણાનો ફોટો હોય, નીચે લખ્યું હોય કિતને હિન્દુ હમારે સાથ હૈ, कौन कौन सनातन को बचाना चाहता है, वक्फ बोर्ड को हटाने के लिए कौन कौन मेरा समर्थन करता है. આ બધા જ ભારતીય જનતા પાર્ટીના IT સેલવાળા છે. કારણ કે એમને ખબર પડી ગઈ છે કે જનતા હવે જાગૃત થતી જાય છે. પણ રાત દિવસ સોશિયલ મીડિયાની અંદર આપણે આવું બતાવતા રહીશું તો કંઈક ને કંઈક જે જનતા જાગૃત થવા જઈ રહી છે એ જાગૃત નહીં થાય. માટે IT સેલવાળા એટલા બધા એકાઉન્ટો બનાવ્યા છે. ચાલો, ધર્મ ખતરામાં છે, અમે તમારી સાથે છીએ, અમે સૌ પ્રથમ પહેલ કરશું. પણ મારો એક સવાલ છે ભારતીય જનતા પાર્ટીના દરેક નેતાઓને કે તમારા દીકરા દીકરીઓ અમારી સાથે આવશે? સમજવા જેવી વસ્તુ છે દોસ્તો, વિચાર કરજો આ વાત ઉપર. તમારી આસપાસ રહેતા હોય ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, એમને સવાલ કરજો કે અમે ધર્મની રક્ષા કરવા માટે સૌથી પહેલા આવીશું, પણ તમારા દીકરા દીકરીઓ આવશે અમારી સાથે? બોલો, ઝંડા લઈને નીકળવાનું હોય અમે નીકળશું, તો તમારો દીકરો કે તમારી દીકરી અમારી સાથે ચાલશે? નહીં ચાલે. શું કામ નહીં ચાલે? એને ક્યાં કમી છે આવી આંધળી પ્રજાઓની કે એના દીકરાઓને ઘરમાંથી બહાર કાઢે? વાત મારી ખોટી હોય તો મને કોમેન્ટમાં જણાવજો. પણ અહીંયા આપણે એટલા આંધળા થઈ ગયા છે, ડરી ગયા છીએ કે ધર્મની રક્ષા ખાલી આપણે જ કરવાની છે, નેતાઓના દીકરા દીકરીઓને નથી કરવાની. એ લોકોને તો વિદેશમાં મસ્ત નોકરીઓ કરવાની છે, સારી સારી યુનિવર્સિટીઓમાં ભણવાનું છે, એશો આરામની જિંદગી જીવવાની છે. અહીંયા ભલે ને આપણા ઘરે ખાવાના ફાફા હોય, ધર્મના નામે રેલીઓ કરવાની હોય તો કામ ધંધો પડતો મૂકી આપણે દોટ મૂકીએ છીએ, મૂકીએ જ કે નહીં? અયોધ્યામાં રામ મંદિર બન્યું, ચાલો ખૂબ સારી વાત છે. કેટલા લોકો દર્શન માટે ગયા, પોતાનો કામ ધંધો પાડીને ગયા હશે, એવા પણ ઘણા લોકો હશે. પણ અમિત શાહના છોકરાએ રામ મંદિરના દર્શન કર્યા હોય એવો એક પણ વિડીયો આજ સુધીમાં તમે જોયો? એ ગયા અયોધ્યા? ભારતીય જનતા પાર્ટીના નેતાઓના દીકરાઓ અયોધ્યા દર્શન કરવા ગયા? ક્યાંય નહીં જોવો તમે, કારણ કે એને ખબર છે કે આ એવી પ્રજા છે કે જેને જેટલી આપણે ડરાવશું ને એટલે આ ડરીને રહેશે. માટે જાગૃત બનવું ખૂબ જરૂરી છે. નેતાઓના દીકરાઓને કંઈ આવું નથી રેલીઓમાં, ભાષણોમાં, ફક્ત મારા તમારા દીકરાઓ. આ તે કેવી ધર્મની રક્ષા? એટલે સવાલ કરો, તમારી આસપાસમાં રહેતા હોય ને એવા નેતાઓને સવાલ કરો કે ધર્મ બચાવશું, બધું જ કરીશું, પણ તમારો દીકરો કે દીકરી અમારી સાથે હોવો પડે. નહીં આવે. અરે હું તો એમ કહું છું, ભારતીય જનતા પાર્ટીમાં કેટલા એવા નેતાઓ છે જેને હનુમાન ચાલીસા બોલતાય નથી આવડતું, એ લોકો ધર્મ બચાવવાની વાત કરે છે. આપણને શરમ આવી જોઈએ કે આપણે કેવા લોકોની વાતોમાં આવી જઈએ છીએ. ક્યારેક તો મને એવું લાગે કે જેટલા જેટલા લોકો આ લોકોની વાતોમાં આવી જાય છે ને એને દિમાગ ઓછું છે, એને એટલું બધું જ્ઞાન નથી, એટલે આ અભણ અંગૂઠા છાપ નેતાઓની વાતોમાં આવી જાય છે. ખરેખર ભગવાને મગજ આપ્યું છે, એનો ઉપયોગ કરો, સદુપયોગ કરો.
તમે પણ જુઓ છો, 2022ની ચૂંટણીમાં 156 સીટ ગુજરાતને આપી. આજે કયો ધારાસભ્ય જનતાના હક માટે રોડ પર ઉતર્યો? બતાવો, એક પણ ભારતીય જનતા પાર્ટીનો ધારાસભ્ય જનતાના હક માટે રોડ પર ઉતર્યો, ધરણા પ્રદર્શન કર્યા, અથવા તો કોઈ જગ્યાએ એવી ઘટના બની હોય તો એમના પરિવારને આશ્વાસન આપવા માટે ગયો હોય, એવો એક પણ ધારાસભ્ય બતાવો. તો પછી આવા નેતાઓનું આપણે કામ શું છે? આપણા દુઃખમાં જો આ લોકો ભાગ લેવા ન આવી શકતા હોય, આપણે જેને વોટ આપીને સત્તામાં બેસાડ્યા છે એવા નેતાઓ ત્યારે જનતાને દુઃખ પડે ત્યારે એ દુઃખની અંદર ભાગ લેવા ન આવી શકતા હોય તો એવા નેતાઓનું કામ શું છે? એટલે જાગૃત બનવું પડશે. આવી જ રીતે બધું ચાલશે તો આ લોકોએ 30 વર્ષ કાઢ્યા છે, બીજા 10 વર્ષ કાઢશે. ખેર, આ તો સૌ સૌની ઈચ્છા છે કોને મત આપવો કોને ન આપવો, પણ મને એટલી ખબર પડે કે જો ધર્મને બચાવવો હોય તો અમે જ શું કામ, તમારા દીકરા દીકરીઓ કેમ નહીં? અમે જ શું કામ? તમારા દીકરા દીકરીઓને બહાર કાઢો, મોકલો અમારી સાથે, અમે ધર્મની રક્ષા કરીશું, ઝંડા લઈને દોડશું. માટે ધર્મ બચાવો, ધર્મ બચાવો આવા બણગા ફૂંકી અને જનતાને ડરાવો છો, જનતાને મૂર્ખ બનાવો છો. ધર્મની વ્યાખ્યા શું છે એ આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને ખબર પણ નહીં હોય અને ધર્મ બચાવવાની વાત કરે છે. અને રાજકારણમાં ક્યાં આવો ધર્મ? રાજકારણ કોને કહેવાય? નેતા કોને કહેવાય? કે જે ફક્ત પોતાના દેશની ઇકોનોમી, દેશની અંદર ગરીબી કેટલી છે, દેશની અંદર બેરોજગાર કેટલા છે, ખેડૂતોની શું સમસ્યા છે, એના વિશે વાત કરે, એના ઉપર કામ કરે. આ તો છેલ્લા 10 વર્ષથી તમને લોકોને ડરાવવાનું આ લોકોએ ચાલુ કર્યું છે કે ધર્મ ખતરામાં છે. એના બાપની મજાલ છે હિન્દુ ધર્મ ઉપર નજર પણ નાખી શકે. આ તો તમે લોકોને ડરાવો છો કે ધર્મ ખતરામાં છે, અને જો ખતરામાં ન હોય તો એ ખતરો પણ તમે જ ઊભો કરો છો. એટલે જાગો. હું દરેક લોકોને કહું છું, જાગૃત બનો.
આ સરકારને હવે હાંકી કાઢો. જે સરકાર સારું શિક્ષણ, સારું આરોગ્ય, રોડ રસ્તા, યુવાનોને રોજગાર, આના વિશે વાત કરે એને જ વોટ આપો, તો જ તમારું ભવિષ્ય સુધરશે, તમારા બાળકોનું ભવિષ્ય સુધરશે. નહીતર તમે આખી જિંદગી આમાં કાઢ નાખી છે, એવી જ રીતે તમારા બાળકો પણ આવી જ રીતે કાઢ નાખશે અંધભક્તિમાં. જાગૃત બની જજો. વિડીયો તમને યોગ્ય લાગ્યો હોય તો ખૂબ શેર કરજો દોસ્તો. જય હિન્દ.